અરવલ્લી આરટીઓ કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ અરવલ્લી કલેક્ટર ઉપસ્થિતિમાં યોજાયો અરવલ્લી વૃક્ષારોપણ નું આયોજન કરવા માંગાવ્યું જેમાં આર એફ ઓ એ આરટીઓ મોડાસા વન વિભાગના અધિકારીઓ તમામ આરટીઓ આરટીઓ કચેરીનો સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો અરવલ્લી કલેકટરે વૃક્ષારોપણ કર્યું હતું ત્યારબાદ ઉપસ્થિત સૌ અધિકારીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવાનો સંકલ્પ કર્યો હતો આરટીઓ કચેરી ખાતે આવેલી એક એકર જમીનમાં વૃક્ષારોપણ થવાથી આવનારા સમયમાં એક આખું વનનું નિર્માણ થશે જેની સાર સંભાળ માટે ડ્રીપ ઇરિગેશન પણ કરવામાં આવશે લીમડા જાંબુ આમળા જેવા વિવિધ પ્રકારના વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અરવલ્લી કલેક્ટરે એ આરટીઓ તપન મકવાના સાથે કાર્યક્રમને અનુરૂપ ચર્ચા વિચારણા કરી હતી આજ રોજ સહાયક પ્રાદેશિક અન્યાર કચેરી અરવલ્લી ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરેલ હતું જેમાં કચેરી ખાતે કુલ અગિયારસો જેટલા છોડ ઉગાડવા માટેનું આયોજન કરેલું છે અને બે થી ત્રણ દિવસમાં અગિયારસો જેટલા છોડ ઉગાડવામાં આવશે જેમાં વિવિધ જાતના લીમડા એ સિવાયના ફળ ફૂલ વગેરેના છોડ ઉગાડી અને પર્યાવરણને હરિત બનાવવા માટેના વધુ પ્રયત્નો કરવામાં આવશે

આની જાળી માટે વન વિભાગ દ્વારા ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ફિટ કરવામાં આવશે આવનાર છે ને સમયાંતરેનું મોનિટરિંગ કરી ફેરણું કરી વીડિંગ મલચિંગની કામગીરી કરવામાં આવશે જેના થકી રૂપાનો વિકાસ સમયાંતરે થાય ને અલગ અલગ અંતરે યુરિયા ડીએપી ખાતરનો ડોઝ આપવામાં આવશે જેથી વિકાસ પ્રોપર